કાતિલ ઠંડીનો બીજો Round શરૂ થયો છે. મોડી રાતથી તેજ પવન ફૂંકાયા હતા, પારો ફરી ગગડ્યો. સુસવાટાવાળા પવનના કારણે ઠંડીનો ચમકારો વધ્યો. પાંચ દિવસ તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરાઈ છે. ત્રણથી છ ડિગ્રી સુધી પારો ગગડવાની આગાહી છે. કચ્છના ભુજમાં cold વેવની આગાહી કરાઈ. મોટાભાગના શહેરોમાં પારો નવથી દસ ડિગ્રી સુધી રહી શકે છે, જ્યારે ચૌદ અને પંદર જાન્યુઆરીએ તાપમાન વધુ ઘટશે. કાતિલ ઠંડીનો આ બીજો Round શરૂ થઈ ચૂક્યો છે. ચૌદ અને પંદર તારીખે તાપમાન વધુ ઘટશે એટલે વધુ ઠંડુ ઠંડી પડી શકે છે અને આ સાથે પવન પણ ફૂંકાવાના છે. પાંચ દિવસ સુધી પારો ત્રણથી છ ડિગ્રી સુધી ઘટી શકે છે. રાજ્યમાં ફરી એકવાર ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં વહેલી સવારે આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાપુતારામાં ઠંડી વચ્ચે અલગ જ આકાશી નજારો જોવા મળી રહ્યો છે. સનસેટ પોઈન્ટ તેમજ ટેબલ પોઈન્ટ પર અનોખા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુલાબી ઠંડી વચ્ચે પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પ્રવાસીઓ મજા માણી રહ્યા છે. તો કાશ્મીરની વાત કરીએ તો પહાડો બરફથી ઢંકાઈ ગયા છે. ચારે તરફ જાણે કે સફેદ ચાદર પથરાઈ છે. ભારે હિમવર્ષાના કારણે લોકોનું જનજીવન પ્રભાવિત બન્યું છે.